છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે અમે મુલાકાત માટે હતા અને સંગઠનને લઈને આવનારી ગ્રામ પંચાયતથી લઈને આવનારી છોટાઉદેપુરની નગરપાલિકાઓને લઈને અમારા સંગઠનના તમામ કાર્યકરો સાથે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે જે લાંબા ટાઈમથી વહીવટદારોનું અહીંયા શાસન ચાલે છે, અધિકારી રાજ ચાલે છે અને એમાં જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, ત્યારે આવનારી ચૂંટણીઓ આવે, જલ્દી આવે અને એમાં ચૂંટાયેલા પદાધિકારીઓને સત્તા મળે એ તરફ અમે આગળ વધવા બાબતને લઈને અમારી ચર્ચા લાંબી થઈ છે. સાથે સાથે આજે અહીં આવ્યા છે ત્યારે અનેક લોકો પોતાની રજૂઆતો લઈને અમારી સમક્ષ આવ્યા છે. એમાં આ વિસ્તારમાં જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, જ્યાં આજે પૂરતા પ્રમાણમાં ડૉક્ટરો નથી અને જે સાધનો પણ નથી, આ વિસ્તારમાં કોઈ બ્લડ બેંક પણ નથી. સાથે સાથે શિક્ષણને લઈને અનેક પ્રશ્નો આવ્યા છે, એમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ બંધ છે અને શિષ્યવૃત્તિને લઈને જે બાળકોને કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે વાલીઓને સોંપવામાં આવ્યું છે, ત્યારે આ જટિલ પ્રક્રિયામાં પૂરતા ડોક્યુમેન્ટ ન હોવાના કારણે બાળકોને કેટલાક શિષ્યવૃત્તિથી પણ વંચિત રહી જઈ શકે એવી ભીતિ સેવાઈ રહેલી છે. સાથે આ વિસ્તારમાં રોડ રસ્તા માટે કરોડો રૂપિયા દર વર્ષે ખર્ચાય છે, એના પેચવર્ક માટે, એના રિપેરિંગ માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, છતાંય આજે રસ્તાની હાલત બદતર હાલતમાં છે. આ વિસ્તારની વાત કરીએ કે અહીં મોટા પ્રમાણમાં રેતીની લીજો છે, અહીં રેતી રોયલ્ટી આવતી હોય, ડીએમએ ફંડ આવતું હોય, છતાં પણ આ તમામ આશ્રમ શાળાઓ, એકલવ્ય શાળાઓ હોય કે પ્રાથમિક શાળાઓ હોય, એનું સર્વે કરવામાં આવે તો મને લાગે છે કે ગુજરાતમાં જો સૌથી વધારે શિક્ષકોની કોઈ ઘટ હોય તો એ નસવાડી તાલુકામાં છે એવું મને લાગે છે. આજે ઘણી શાળાઓ વગર શિક્ષકે બાળકો ભણવા માટે મજબૂર છે, ઘણી શાળાઓના ઓરડાઓ નથી. ત્યારે અમે તમામ અમારા પદાધિકારીઓ અને સાથીઓને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીને અહીંના લોકોના ન્યાય આપવા માટે અમે રોડથી લઈને વિધાનસભાના સદન સુધી એમના પ્રશ્નો પહોંચાડવાની કામ અમે આગળ પ્રયાસ કરીશું.
સાહેબ, બીજી વાત છે કે 6 દિવસ, 8 ગણતરીના દિવસોમાં જે શિક્ષકે બાળકી ઉપર રેપ કર્યો હતો એની ચાર્જશીટ કરી દીધી સરકારે, શું કહેશો?
આપ જોયું હશે કે દાહોદના સિંગવડ તાલુકાના તોરણી ગામમાં મેં પોતે પણ એ બાળકીના પરિવારની મુલાકાત લીધી હતી. એ બાળકી પર ત્યાંના નરાધમ આચાર્ય ગોવિંદ નટ કરીને એ નરાધમે પીખી નાખી. આપણું કાળજું કંપી જાય એવી આ ચીકચારી ભરી ઘટનામાં એ બાળકનો, આ બાળકીને ગળો ટૂંકો દઈને મારી નાખવામાં આવી. ત્યારે એ વ્યક્તિ પોતે આરએસએસ જે ભાજપની ભગીનીવાહી સંસ્થા છે એનો જિલ્લાનો પ્રમુખ હતો અને આ વિસ્તારમાં પોતે 5 ધારાસભ્યને ખિસ્સામાં લઈને ફરું છું એવી મોટી મોટી વાત પોતે કરતો હતો. ત્યારે આજે તમે જોયું હશે, અમે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને એને ફાંસી આપવાની માંગ પણ કરી હતી. છતાંય આ ગુજરાતની પોલીસ જે ગૃહમંત્રી દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે એવી વાતો મૂકે છે, એ ગુજરાતની પોલીસ રિમાન્ડ પણ એની મેળવી નથી શકી અને ચાર્જશીટમાં પણ અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક પડદાની પાછળ મોટા માથાઓ એમને બચાવવા માટેના કામ કરતા હશે એવું ચોક્કસ અમને શંકા છે.
સાહેબ, બીજી વાત છે કે કાલે 2 દિવસ, એક દિવસ પહેલાં નર્મદા જળના વધામણા થયા, ત્યાં ભરૂચના સાંસદની ગેરહાજરી હતી, શું કહેશો?
તમે જોયું હશે, ગુજરાત સરકાર નવા નવા તાઇફાઓ લઈને આવે છે. પાછલા વર્ષમાં જ્યારે નર્મદા નીરના વધામણા થયા, એટલું બધું નુકસાન થયું, હજારો લોકોને ખેતી પાકો, ઘર વખરી, ઘરો, જાનમાલ બધું ખલાસ થઈ ગયું અને એનું વળતર આજ ઘણા લોકોને આજ દિન સુધી મળ્યું નથી. ત્યારે ફરી આ વર્ષે નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા છે. સરકાર એક બાજુ અમૃત મહોત્સવ મનાવી રહી છે, અહીં ગરીબ કલ્યાણ મેળાવો થાય છે, પણ જાણી જોઈને શાળાઓમાં શિક્ષકો, દવાખાનાઓમાં ડૉક્ટરો, સારા રોડ રસ્તાઓ, સારી કનેક્ટિવિટી કે કોઈ પણ જાતની સુવિધાઓ આપતા નથી. એના લીધે અનેક સમસ્યાઓ ઊભી થાય છે. ગઈકાલે 2 દિવસ પહેલાં જે નર્મદા નીરના વધામણામાં મનસુખભાઈ પોતે હાજર નથી રહ્યા, એ બાબતને લઈને મને બહુ ખ્યાલ નથી. મનસુખભાઈ પોતે ક્યાં રહે છે, શું રહે છે, એનો વધારે વિશેષ હું ધ્યાન રાખતો નથી.